હેલો, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ હશો. આજે આપણે બનાવવાના છીએ મેથીના થેપલા. એના માટે મેં લીધા છે 2-3 મોટા વાટકા ઘઉંનો લોટ. જેટલા તમારા ફેમિલીમાં હોય માણસો એ રીતે તમારે એનું લોટનું માપ લેવાનું છે. અમે 2 જણા 3 જણા છીએ એટલે અમે એટલું માપ લીધું છે. પછી આપણે જે રોજિંદા મસાલાઓ એ લેવાના છે. આ તેલ લીધું છે મેં 2-3 પાવડા જેટલું. આ ચટણી ખાંડેલી લસણવાળી છે એ લીધું છે, મીઠું લીધું છે અને ચણાનો લોટ લીધો છે. જો તમારા ઘરમાં 2-3 ચમચી દહીં હોય તો દહીં પણ તમે આમાં નાખી શકો. દહીં નાખવાથી જે થેપલા હોય આપણે એકદમ મસ્ત કૂણા મને માખણ જેવા બને છે. પણ મારે આજે દહીં નથી એટલે મેં નથી લીધું, એની જગ્યાએ મેં ચણાનો લોટ લીધો છે. તો ચાલો હવે તમને બતાવું કે આપણે આ કેમ કરવાનું છે. તો એમાં પહેલાં આપણે આ તેલ નાખી દઈશું, ચણાનો લોટ નાખી દઈશું, મીઠું નાખી દઈશું, આપણી આ ચટણી નાખી દઈશું, હળદર નાખી દઈશું. આ રોજિંદા મસાલામાંથી તો આપણે ખાલી એક હળદર જ નાખવાની છે. જો તમારે હિંગ નાખવી હોય તો તમે નાખી શકો છો. પછી આપણી મેથી મેં સવારે જ ધોઈને રાખી દીધી છે. અમે ગમે તે શાકભાજી આવે એ તરત અમે ધોઈ જ નાખી છે, એટલે આપણે એને ઝીણી ઝીણી સીધી આમાં જ સુધારી નાખવાની છે. જેટલી તમારે નાખવી હોય એટલી તમારે એમાં સુધારીને નાખી દેવાની. આ જો આપણે ઝીણી ઝીણી મેથી સુધારી નાખી છે. હવે એને આપણે લોટ બાંધી લેશું. હવે તો શિયાળો આવશે એટલે બધી ભાજીઓ સરસ તાજી આવશે. બધાએ આવી રીતે કરીને ખાવાનું, બધું લીલા શાકભાજી વધારે ખાવાના, સેહત માટે બહુ સારું. શિયાળો આમ થાય તે બધું ખાવા માટેનું બહુ સારું કહેવાય. શિયાળામાં હેલ્ધી બધી વસ્તુ મળી રહે. અત્યારે તો ત્રણ ત્રણ ઋતુ હાલે છે, શિયાળો, ઉનાળો ને ચોમાસું, ત્રણ, એટલે કાંઈ ખબર નથી પડતું કે શું કરીને શું કરવું. આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. આપણે જે રોટલીનો લોટ બાંધીને એ જ રીતનો આનો બાંધી લેવાનો છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં એમને કોમેન્ટ કરીને જણાવજો કાં. અમારે તો બહુ છે વરસાદ. 3 દિવસ 4 દિવસથી મેં તડકો જ નથી ભાળ્યો, કેવો તડકો છે એમ. અમે આમાં ચટણી ખાંડેલી નાખી છે ને એટલે પછી કોરું મરચું અમે નથી નાખતા, લસણવાળું જ નાખી. આમાં તમે છે ને મેથી ભેગું લીલું લસણ ને એ પણ ઝીણું ઝીણું સમારીને નાખી શકો તો બહુ સરસ લાગે. પણ અત્યારે અમારે નહોતું કાંઈ એટલે અમે નથી નાખ્યું. બીજી વાર બનાવશું ને ત્યારે આપણે લસણવાળી, લીલા લસણવાળી બનાવશું થેપલા. આ આપણો લોટ થઈ ગયો છે તૈયાર. હવે એને આપણે 15-20 મિનિટ રેસ્ટ આપશું એટલે સરસ કૂણવાઈને સરસ થઈ જાય. આ આપણે 15 મિનિટ થેપલાનો લોટ રાખ્યો હતો કૂણવા માટે, તો જો સરસ કૂણવાઈ ગયો છે, એકદમ સરસ થઈ ગયો છે લોટ. હવે એનો આપણે વણી લેશું.
આવી રીતે નાના નાના એના લુવા કરી નાખવાના. જેવડા તમારે સાઈઝ બનાવી એ પ્રમાણે એના લુવા કરી નાખવાના. આ આપણે થેપલા મૂકી દીધા છે ચડવા માટે. વણી જેવડી સાઈઝ તમારે વણવી એટલી વણવાની. થેપલા તમે ચા હારે ખાઈ શકો, કોફી હારે ખાઈ શકો, ટમેટાના સેવ ટમેટાના શાક હારે સરસ લાગે, દહીં હારે સરસ લાગે. તમારે જેમ ખાવો એમ તમે ખાઈ શકો, જેની હારે તમને ભાવે એની હારે. દહીં હારે પણ મસ્ત લાગે. મસ્ત થઈ ગયા જો. આ આપણા થેપલા થઈ ગયા છે તૈયાર, જોઈ શકો છો તમે. મેં બહુ તેલમાં રહકાબોળ નથી કરતા, આવી રીતે ઓછા તેલમાં કરી છે અને તમે જોઈ શકો છો એકદમ કૂણા અને સરસ થઈ ગયા છે. આપણે એને ચા સાથે ખાશું. અમે એને ચા સાથે, દહીં સાથે, બધા સાથે ખાઈએ છીએ. તમને જે અનુકૂળ લાગે એની સાથે તમે ખાઈ શકો છો. આ આપણા થઈ ગયા છે થેપલા તૈયાર. તો આવજો બધા હવે નવી રેસીપીમાં.